નમસ્તે ખેડૂત મિત્રો, અત્યારે બજારમાં મળી રહેલી કોરાજન દવા મગફળીમાં એનો છંટકાવ વધારે પ્રમાણમાં થાય છે. બજારમાં મળતી કોરાજનને આપણે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ તેનો તફાવત જાણવા માટે આપણે થોડીક વાત કરીશું કે એફએમસીની કોરાજન આવે છે, તો આપણે ઓરિજિનલ કોરાજન કઈ રીતે છે તે ઓળખવી તે માટે આપણે કોડ આપી ગયેલું હોય તેને આપણે મોબાઈલમાં fmc એપ ડાઉનલોડ કરી અને તેમાં આપણે કોડ સ્કેન કરવાનો હોય ને આ ક્યુઆર કોડ કઈ રીતે સ્કેન કરવો તે આપણે જોશું. કે પ્લે સ્ટોરમાંથી F M C service for farmers app download કરવાનું, ત્યારબાદ તેને ઓપન કરવાનું. ઓપન કર્યા બાદ તેમાં વેરિફિકેશન your product તેમાં ક્લિક કરવાનું. ત્યારબાદ સ્કીપ કરી ગેટ સ્ટાર્ટેડમાં મારી ત્યારબાદ આ રીતે આવશે. તેમાં સ્કેન નાવમાં ક્લિક કરવાનું અને ક્યુઆર કોડને સ્કેન કરવાનું. ત્યારબાદ આમાં કોડ બતાવી છે, તમારે જે લેબલ લેબલ નંબર આપી ગયેલ છે અને તમારા ડબલામાં કોરાજનના પેકિંગમાં જે કોડ આપી ગયેલો હોય ત્રીસ બાર પંચોતેર ત્રણ ને આમાં સ્કેન કરીને ત્યારબાદ તેમાં ત્રીસ બાર પંચોતેર ત્રણ બતાવે છે, તો આ પ્રોડક્ટ તમારી ઓરિજિનલ છે. ને જો આ સ્કેન કરીને સ્કેન ન થાય અથવા તો આ કોડ ન આવે તો તે ડુપ્લિકેટ છે.